નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાના લીમડી કન્યા શાળા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મોત્સવની ઉજવણી ધારાસભ્ય મહેશભુરીયાની અધ્યક્ષતા હેઠળ કરાઈ. તાલુકા કક્ષાનો છોતેરમાં વન મહોત્સવની પણ ઉજવણી કરાઈ. ઝાલોદ તાલુકાના લીમડી કન્યા શાળા ખાતે એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશભુરીયાની અધ્યક્ષતા હેઠળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
જી સાહેબ.
ભારતના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આજે પંચોતેરમાં જન્મદિન નિમિત્તે એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના લીંબડી મુકામે લીંબડી કન્યા પ્રાથમિક શાળા ખાતે આજે સૌ ઉપસ્થિત અમારા શિક્ષક મિત્રો, આરોગ્યના કર્મચારીઓ, તલાટી કમ મંત્રીશ્રીઓ, સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો અને ઉપસ્થિત ઝાલોદ તાલુકાના નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી બાઠિયા સાહેબ, અમારા તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકાના મામલતદાર શ્રી, વિવિધ વિભાગના કર્મચારીગણ, અધિકારીગણ અને માન્ય મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે આજે નમો વનનો વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ છે. તો નમો વન ના ઉપક્રમે આજે રાશિ વન લીંબડી કન્યા શાળાના પટાંગણની અંદર આજે અમે એકસો ને એક વૃક્ષોનું વાવેતર કરી આ શાળાને અંદર અમે અમારી કન્યા શાળામાં આજે દીકરીઓનો પણ શરણ પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતા. ઝાલોદ તાલુકાના મોટી સંખ્યાની અંદર અમારા ખેડૂત ભાઈ બહેનો, વેપારી મહાજન અને ઉપસ્થિત સૌ નગરના નગરજનો, ઉપસ્થિત અમારા જુદા જુદા વિભાગના સૌ કર્મચારી ભાઈઓ બહેનો અને અમારી છૂટેલી પાંખ અને સંગઠનની પાંખને આજે અમે હર્ષ ભેર આજે ઉત્સાહ ઉમંગથી આજે મોદી સાહેબના જન્મદિનની ઉજવણી કરવામાં આવેલ છે. આવનાર બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત, વિકસિત ગુજરાત, વિકસિત જિલ્લો, વિકસિત ગામડું બને તે મોદી સાહેબના સંકલ્પને અમે સૌ વધાવી અને આજે આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવેલ છે. પંદરમી સપ્ટેમ્બર બે ઓક્ટોબર સુધી સેવા પખવાડિયુંની ઉજવણી કરવા માટે અમારી દેશની સરકાર, રાજ્યની સરકાર અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માધ્યમથી આ કાર્યક્રમની અમે આજથી શુભારંભ કરેલ છે. માન્ય દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી મોદી સાહેબ આ દેશનો વિકાસ, સર્વાંગી વિકાસ, સમતોલ વિકાસ, આ દેશની સુરક્ષા, સલામતી અને આત્મનિર્ભર ભારત દેશ બને એના માટે બે હજાર સુડતાલીસનું જે વિઝન છે એ વિઝનને પાર પાડવા માટે અમે ઉપસ્થિત સૌએ શુભકામના પાઠવેલ છે અને આજના કાર્યક્રમમાં સૌએ હર્ષ અને ગૌરવની લાગણી અનુભવી છે અને મોદી સાહેબને ખૂબ ખૂબ પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે શુભકામના પાઠવવામાં આવે છે.
ઉપસ્થિત સૌ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી.
Thank you.
ઉપસ્થિત મહેમાનો માટે સ્વાગત ગીત બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ હતું. ત્યારબાદ બાળકો દ્વારા છોતેરમાં વન મહોત્સવ નિમિત્તે વૃક્ષો આપણા જીવનમાં કેટલા ઉપયોગી છે તેની સુંદર રજૂઆત ડાન્સ પ્રોગ્રામ દ્વારા કરવામાં આવેલ હતી. સ્વાગત ગીત અને વૃક્ષો બચા બચાવોના સુંદર નાટ્ય પ્રદર્શન કરનાર બાળકીઓને ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા રોકડ રકમ ઇનામમાં આપવામાં આવેલ હતી. ઝાલોદ તાલુકાના ધારાસભ્ય મહેશ ભુરિયાનું સ્વાગત આદિવાસી બંડે પુષ્પગુચ્છ, પાઘડી તેમજ શાલ ઓઢાડી કરવામાં આવ્યો હતો. તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવોનું સ્વાગત પણ કરવામાં આવેલ હતું. ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા ત્રણ વર્ષની બાળકીનું પૂજન કરવામાં આવેલ હતું, તેમજ નિવૃત્ત ફૌજીભાઈઓનું સન્માન કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારી અરવિંદ ભાટિયા દ્વારા પ્રવચનમાં કહેવામાં આવ્યું હતું કે એકત્રીસ સપ્ટેમ્બર સુધી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા તરીકે કરવામાં આવેલ છે, તેમાં સૌ સેવામાં સહભાગી થાય તેવી અપીલ કરેલ હતી. ધારાસભ્ય મહેશ ભુરિયાએ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પંચોતેરમાં જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવતા સેવા પખવાડિયા દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં થતી વિવિધ કામગીરી વિશે સંક્ષિપ્તમાં માહિતી આપેલ હતી. તેમજ ભારતમાં રહેતા એકસો ચાલીસ કરોડ ભારતીયોના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીએ દેશના વિકાસ માટેના સ્પષ્ટ વિઝનની પ્રશંસા કરેલ હતી. તેમજ વધુમાં કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સમગ્ર જીવન દેશના વિકાસ અને પ્રગતિ માટેનું સમર્પિત જીવન છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આખા વિશ્વમાં ભારતના વિઝન અને વિકાસની પરિભાષા મૂકેલ છે અને તેઓની આજે વિશ્વના સર્વાધિક લોકપ્રિય વ્યક્તિઓમાં ગણના થાય છે, જે આપણે ભારતીય હોવાથી ગર્વ અનુભવ કરીએ છીએ. છેલ્લે ઉપસ્થિત સૌ મહાનુભાવો દ્વારા છોતેરમાં વન મહોત્સવ નિમિત્તે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યો હતો. આજના તાલુકા કક્ષાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉજવણી પ્રસંગે એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયા, પ્રાંત અધિકારી અરવિંદ ભાટિયા, મામલતદાર પરમાર, ટીડીઓ ગઢવી, સેવા સપ્તાહની ઉજવણીના મુખ્ય સમાહર્તા નરેન્દ્ર સોની, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા તેમજ તાલુકા વન મહોત્સવ અધિકારી ભાવેશ સિંઘવ અને કિરણ મછાર સહિત સરપંચો, નગરજનો સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેલ હતા. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા dahod.